બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના આકોલી ગામે આલ પરિવાર દ્વારા આજી માતાજીની જાતર રમેલ કરવામાં આવી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના આકોલી મહારાજવાસ ખાતે આલ રબારી પરિવારના શ્રી અજી માતાજીનું મંદિર આવેલું છે. જે દેવી દેવતાઓનો મહિનો એટલે ચૈત્ર મહિનામાં હોમ હવન પ્રતિષ્ઠા કરવામાં આવે છે. ત્યારે હવે ચૈત્ર વદ એકમને સોમવારના રોજ સાંજે વિધિવત પૂજા અર્ચના આરતી કરીને દર્શન કરવા માટે આવેલ માતાજીના ભક્તો માટે ભોજન પ્રસાદ કરાવીને દૂર દૂરથી આવેલ ભુવાજીઓ ગાદી પર બિરાજમાન થઈને ખમ્મા મજાના આશીર્વાદ આપ્યા હતા. જેમાં અઢારે આલમના હજારો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે આવે છે અને એમની મનોકામના પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે. જોકે આકોલી ખાતે શ્રી અજી માતાના સોગંદ ખોટી રીતે કોઈ પણ વ્યક્તિ પોતે ખાઈ શકે નહીં. પાવર ઓફ ગુજરાત હાઈકોર્ટ અજીમા તરીકે પહેલેથી માનવામાં આવે છે અને આ મંદિરમાં કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના હજારો શ્રદ્ધાળુઓને સાક્ષાત અનુભવ થયા છે. અને શ્રી અજી માતાજીના ભુવા દેસાઈ મગનભાઈ લેબાભાઈ પોતે કોઈ પણ શ્રદ્ધાળુઓ પાસેથી એક પણ રૂપિયો લેતા નથી, પરંતુ મંદિરની ધર્મશાળામાં દર અજવાળી પૂનમના દિવસે ભોજન પ્રસાદ અને ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સ્કૂલના બાળકો માટે પણ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરીને એક નવી રાહ ચીંધી છે. ત્યારે આકોલી મહારાજ વાસ ખાતે આવેલ શ્રી અજી માતાજીના મંદિર ખાતે જાતર રમેલ કરવામાં આવી હતી, જેમાં રબારી સમાજમાં આલ પરિવારના પાંચાભાઈ દેસાઈ, લીલાભાઈ દેસાઈ, તેજાભાઈ દેસાઈ, ગાંડાભાઈ દેસાઈ, બાબુભાઈ દેસાઈ, સાગરભાઈ, ઈશ્વરભાઈ દેસાઈ સુરત, રામજીભાઈ દેસાઈ સરપંચ, વાલાભાઈ અર્જુનભાઈ, બાબુભાઈ જોરાભાઈ, કિસ્મતભાઈ રમેશભાઈ દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને આવનાર શ્રદ્ધાળુઓ માટે ભુવાજીઓને ભેટ પૂજા કરવામાં આવી હતી. જોકે વર્ષોથી ચાલતી પરંપરા પ્રમાણે દર વર્ષે ચૈત્ર માસમાં આજી માતાજીની રમેલ કરી માતાજીને પ્રસાદનો ભોગ ચડાવી ધૂપદીપ કરી આલ પરિવાર દ્વારા કરવામાં આવે છે અને સવારે વહેલા ઉગતા સૂરજની સાક્ષીએ તેલ ફૂલ ચડાવી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. જેમાં શ્રી અજી માતાજીના ભુવા મગનભાઈ દેસાઈ ઉપસ્થિત મહેમાનોને આશીર્વાદ આપ્યા હતા.